ગુજરાતી નિબંધ, એક ભિખારીની આત્મકથા. એક ભિખારીની આત્મકથા. એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી. અરે ભાઈ, વિધિની વિચિત્રતા તો જુઓ! એક સમયે હું મારી વર્ષગાંઠના દિવસે ભિખારીઓને મીઠાઈ વહેંચતો હતો. આજે હું પોતે જ ભિખારી બની ગયો છું. આપ મારા જીવનની કરુણ કથની સાંભળશો તો મને કંઈક રાહત થશે. નદી કિનારાના એક ગામમાં મારો જન્મ થયો હતો. મારા પિતાજી દરજીકામ કરતા હતા. તેમની આવક સારી હતી. અમે ત્રણ ભાઈ-બહેન હતા. અમારા માતા-પિતા અમને ખૂબ લાડકોડથી ઉછેરી રહ્યા હતા. અમે સારામાં સારી શાળામાં ભણતા હતા. અમે રજાઓમાં બહાર ફરવા જતા હતા. અમારી વર્ષગાંઠના દિવસે ભિખારીઓને મીઠાઈ વહેંચવામાં આવતી. આમ અમારો પરિવાર એક સુખી પરિવાર હતો. ચોમાસાના દિવસો હતા. હું મારા ફોઈને ઘેર ગયો હતો. એક દિવસ ધોધમાર વરસાદ વરસ્યો. રાતના સમયે નદીમાં ભારે પૂર આવ્યું. અમારું ઘર નીચાણવાળા વિસ્તારમાં હતું. તેમાં નદીનું પાણી ધસી આવ્યું. તેથી અમારું ઘર પડી ગયું. તેમાં મારા માતા-પિતા અને ભાઈ-બહેન દટાઈ ગયા. હું મારા ફોઈને ઘેર હોવાથી બચી ગયો હતો.
ફોઈએ મને ઉછેરીને મોટો કર્યો. તેમની આર્થિક સ્થિતિ સારી ન હતી એટલે તે મને આગળ ભણાવી શક્યા નહીં. તેમણે મને શહેરના એક કારખાનામાં નોકરી અપાવી દીધી. હું 3-4 વર્ષમાં કુશળ કારીગર થઈ ગયો. મારા ફોઈને એક દીકરી હતી. તે પરણીને સાસરે જતી રહી. મારા ફોઈનું અવસાન થઈ ગયું. પછી મેં લગ્ન કર્યા. એક નાનું મકાન ભાડે રાખીને તેમાં હું અને મારી પત્ની સંતોષપૂર્વક રહેવા લાગ્યા. મારા સુખી સંસારને કોઈની નજર લાગી ગઈ. એક દિવસ કારખાનામાં કામ કરતી વખતે મારી આંખોમાં લોખંડની કણીઓ પડી ગઈ. તેનાથી મેં મારી આંખોનું તેજ ગુમાવી દીધું. હવે હું કારખાનામાં કામ કરવાને લાયક રહ્યો ન હતો. મારી પાસે આવકનું કોઈ સાધન રહ્યું નહીં. મારી આર્થિક સ્થિતિ કથળી ગઈ. મારી અવદશા થયા પછી મારી પત્ની પણ મને છોડીને ક્યાંક જતી રહી. હવે હું સાવ નિરાધાર થઈ ગયો. હું છેલ્લા 6 મહિનાથી મારા ઘરનું ભાડું ચૂકવી શક્યો ન હતો. મેં મારો રહ્યો સહ્યો સામાન વેચીને એના પૈસામાંથી મારા મકાનમાલિકને ઘરભાડું ચૂકવ્યું. પછી એ ઘરને રામ રામ કરી હું ચાલી નીકળ્યો.
બસ, ત્યારથી એક હાથમાં કટોરો અને બીજા હાથમાં લાકડી લઈને હું ભીખ માગવા ઠેર ઠેર ફર્યા કરું છું. મારા પર દયા કરીને લોકો મને પાઈ પૈસો અને ખાવાનું આપે છે. કોઈ મારી ઉપેક્ષા પણ કરે છે. હું મારી આ અવદશા માટે મારા ભાગ્ય સિવાય કોઈને દોષ દેતો નથી. હવે તો મને મારા વર્તમાન જીવનથી ખૂબ કંટાળો આવી રહ્યો છે. હું ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરું છું કે તે મારા આ દુઃખભર્યા દિવસોનો જલ્દીથી અંત આણે. મારી પાસે ભલે આંખો નથી, પણ હાથ પગ તો છે. હું કરી શકું એવું કશુંક કામ મને મળી રહે એટલે બસ, હું સુખી સુખી થઈ જઈશ. Thank you friends, please like, share and subscribe.